નમસ્કાર દોસ્તો હું છું ગ્લોબલ એસ્ટ્રોગુરુ ડૉક્ટર પંકજ નાગર આપણી સાથે પિતૃદોષ એક બહુ ચર્ચિત વિવાદાસ્પદ જ્યોતિષશાસ્ત્રનો વિષય જન્મકુંડળીમાં સૂર્ય પિતાનું કારક છે પિતા એટલે સૂર્ય અને સૂર્ય એટલે પિતા તમે જુઓ કોઈ પણ પૌરાણિક શાસ્ત્રોને તમે રિફર કરો રામાયણની વાત કરીએ ભગવાન રામની કુંડળીમાં સૂર્ય શનિની ભીષ્મ પિતામહ તેમની કુંડળીમાં પણ પિતૃદોષ લશાંતનું અને પિતામહની વાત આપ સૌને ખબર છે દશરથ અને ભગવાન રામની વાત પણ આપ લોકોને ખબર છે જન્મકુંડળીની અંદર જ્યારે જ્યારે સૂર્ય સાથે શનિ જોડાય પિતૃદોષનું સર્જન થાય જન્મકુંડળીમાં જ્યારે જ્યારે સૂર્ય સાથે રાહુ જોડાય પિતૃદોષનું સર્જન થાય જન્મકુંડળીમાં દસમા સ્થાનની અંદર રાહુ કેતુ સૂર્ય શનિ સૂર્ય રાહુ અગર તો સૂર્ય કોઈપણ રીતે જન્મકુંડળીમાં દૂષિત થાય તો એને આપણે સામાન્ય ભાષામાં પિતૃદોષ કહીશું પિતૃદોષમાં જરૂરી નથી કે પિતાની હેરાનગતિ થાય પુત્રોએ પણ સહન કરવું પડે છે મેં હમણાં જ ઉદાહરણ આપ્યા ભગવાન શ્રીરામ અને દશરથ મહારાજ ભીષ્મપિતા અને શાંતનુજી મિત્રો કુંડળીમાં આવેલા પિતૃદોષને દૂર કરવાના અતિ સામાન્ય ઉપાય બતાવું છું સર્વપ્રથમ આપણે એક મંત્ર આપીશ આ મંત્રોનું રોજ સવારે સૂર્યને જળ ચઢાવતા રટણ કરવાનું છે પિતૃ ગણાય વિધમહે જગતધારીણી ધીમહિ તન્નો પિત્રો પ્રચોદયાત આ મંત્ર તમારે બોલવાનું છે વાત નંબર બે રોજ સૂર્યને જળ ચઢાવતી વખતે ઓમ ધ્રુણી આદિત્યાય નમ માત નંબર ત્રણ જમણા હથની અનામિકા ઉપર સોનાની ધાતુમાં માણિક ચારથી પાંચ વકીનું માણેક ધારણ કરો છેલ્લી અગત્યની વાત રોજ સવારે પથારીમાંથી બેઠા થતાની સાથે તમારા પિતાને વંદન કરો એમના આશીર્વાદ લો આનાથી મોટો કોઈ ઉપાય તો હોઈ ના શકે સૂર્યપૂજા કરો રીતે સ્ત્રોત કરો આ તમામે તમામ ઉપાય પિતૃદોષમાંથી મુક્ત થવાના છે શ્રાદ્ધ પક્ષની અંદર પણ ધ્યાન રાખીને પિતાની તિથિએ જો આપના પિતાનું નિધન થયું હોય તો એમની પૂજા કરો અને ಅನ್ನು ನಿವಾರಣ ಮರಿಯ ಪುನಃ ನಮಸ್ತೆ